તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રની સાથે મુલાકાત કરવાના છીએ જે લગભગ 7 ટ્રેક્ટર છે ને આપણી જોડે, 6 ટ્રેક્ટરના માલિક છે અને અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ ટ્રેક્ટરના એવા વસાવેલા છે એમને, જે આપણી બાજુ અમારી બાજુ તો નવા છે, પણ વિડીયોની અંદર આપણે બધી જ માહિતી આપીશું.
6.
તો મિત્રો, વિડીયોને જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલા તો કાકાનો પરિચય લઈએ. નમસ્કાર કાકા, આપણી યુટ્યુબ ચેનલ પર ટ્રેક્ટર વાળો ખેડૂત મિત્રો દર્શક મિત્રોને તમારું સ્વાગત છે અને તમારો પરિચય આપો સૌથી પહેલા તો.
નમસ્કાર. પટેલ કનુભાઈ ભગવાનદાસ, ગામ વીરપુર,
બરાબર, ગામ વીરપુર છે, તાલુકો જિલ્લો?
તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા.
બરાબર. તો સૌથી પહેલા તો અહીંયા આપણું એક ટ્રેક્ટર ઊભું છે. કાંતિ કાકા, એના વિશે માહિતી આપો. યાનમાર કંપનીનું કેટલા એચપીમાં છે ટ્રેક્ટર?
યાનમાર એ 50 HP,
50 એચપીની અંદર ટ્રેક્ટર છે.
4 સિલિન્ડર.
ગુજરાતની અંદર ખૂબ જ ઓછા ટ્રેક્ટર આ જોવા મળશે તમને અને 4 સિલિન્ડર ટ્રેક્ટર છે 4 વ્હીલની અંદર. આની ખાસિયતો જણાવો, કેવું રહેશે ચલાવવામાં એની અંદર?
એ શટલ શિફ્ટ ગેર વાળું છે, 4 વ્હીલ છે અને 4 ગેર, 4 દુ 8, રિવે સાથે 8 ગેર છે.
રિવર્સ સાથે 8 ગેર. અહીંયા શટલ ગેર આપેલો છે, જુઓ.
હા,
આપણે આગળ પાછળ કરવું હોય તો અહીંયાથી આગળ પાછળ થઈ જાય છે. અને ખેડૂતે વાપરેલું ટ્રેક્ટર છે એટલે આપણે કોઈ શોરૂમ ઉપર જઈને વિડીયો બનાવતા નથી. ખેડૂત પોતે જે પણ એનું ખામી છે તો પણ કહે છે, બીજા ઇમ્પ્લિમેન્ટના આપણે વિડીયો બનાવીશું અને ખૂબી છે તો પણ કહે છે. એટલે કોઈ પણ મિત્રને સાધન લેવું હોય તો વિડીયો જોતા રહેજો. વિડીયો કદાચ અડધો કલાકનો પણ થઈ શકે છે. તો મિત્રો, અહીંયા જુઓ, પ્લેટફોર્મ એનું બતાવો ભાઈ, એકદમ ફ્લેટ પ્લેટફોર્મ છે અને સીટ એકદમ હાઈટેક કુશનવાળી સીટ છે. આની ડિલક્સ સીટ કહેવાય, ડિલક્સ સીટ કરતાં પણ આની જોરદાર સીટ આવેલી છે અને એની બેઠક પણ એકદમ આરામદાયક. બધા ગેર સિંક્રોમેક્સ ગેર આપેલા છે અને સાયલેન્સર એનું જુઓ આગળ છે નાનચકડું અને પાવર સ્ટેરિંગ ડબલ એક્ટિંગ છે અને આગળ પ્રોજેક્ટર લેમ્પ આપેલા છે.
સાયલેશન આગળ
આમાં કેવું અજવાળું રહેશે કાકા?
ફૂલ ફૂલ
અને એનું પીટીઓની ગેર સિસ્ટમ બતાવી દો ભાઈ, કે પીટીઓ ચાલુ કરવું હોય તો એને ખાલી દબાવીને ફેરવવાનો, કોઈ ક્લચ દબાવવાની નહીં. આપણે ટ્રેક્ટરનું રોટાવેટર અથવા થ્રેશર ચાલુ કરવું હોય તો આ દબાવીને આ રીતે કરી દો અને છોડી દો એટલે પીટીઓ ઓટોમેટિક ચાલુ થઈ જાય. અને બંધ કરવું હોય તો ખાલી આને આ રીતે પ્રેસ કરવાનું એટલે બંધ થઈ જાય. આ રીતની સિસ્ટમ છે અને બધા જ ગેર સિંક્રોમેક્સ આપેલા છે, એટલે ફૂલ્લી સિંક્રોમેક્સ આપેલા છે અને કંપની ફિટિંગ એની છત્રી આપેલી છે.
ફૂલ્લી સિક્રોમેસ.
અને અહીંયા ડબલ ટિપિંગ આ રીતની આપેલી છે, જુઓ, હાઇડ્રોલિક પ્લાવ માટે.
ડબલ ડિસ્ટ્રીબ્યુટર વાલ્વ,
હા, અને પાછળનું ઠાઠું બતાવી દો. આની અંદર પ્લેનેટરી હશે ને?
પેનેટ્રી થાય.
હા, પ્લેનેટરી ડ્રાઈવ પણ આપેલું છે. અને સેન્સિંગ કરવા માટેના ચાર હોલ આપેલા છે.
ડીઝલ ટેન્ક પાછળ છે,
ડીઝલ ટેન્ક પાછળ આપેલું છે, જુઓ મિત્રો.
પાછળ 50 લીટર,
50 એચપી લીટરની કેપેસિટી છે. પાછળથી એકદમ કોમ્પેક્ટ સાઇઝની અંદર ટ્રેક્ટર બનાવેલું છે. અને આરપીએમની વાત કરીએ તો કેટલા આરપીએમ છે?
540 અને ઇકોનોમી 540.
ઇકોનોમી બંને આરપીએમ છે, બરાબર. હવે આપણે ચાલુ કરીને બતાવીએ એનું ફાયરિંગ કેવું છે. કાંતિ કાકા, ચાલુ કરવાની આગળથી બતાવો. જો મિત્રો, ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, એનું ફાયરિંગ તમે સાંભળી શકો છો. અને સેલ ઉપર ચાલુ થાય, ચાવીથી ચાલુ અને બંધ, જેમ સીઆરડીઆઈ ટ્રેક્ટરમાં થતું હોય તે રીતના ચાલુ થાય છે. હવે આપણે નેક્સ્ટ ટ્રેક્ટર બતાવીએ, જોન ડિયર 5055 ઈ, જે અત્યારે હાલ ડિસકન્ટિન્યુ થઈ ગયું છે, પણ rotary pump વાળું ટ્રેક્ટર આવતું હતું પહેલા.
Rotary pump,
અહીંયા જુઓ, 5055 ઈ, 55 એચપીમાં રોટરી પંપ સાથે ટ્રેક્ટર છે. આ બંને ટ્રેક્ટર સેમ જ છે 55 એચપીના. કાંતિકાકા, આની અંદર રોટરી પંપની શું તમારું ટ્રેક્ટર કેટલા વર્ષથી આપણે રોટરી પંપ વાળા વાપરો છો?
રોટરી પંપ લગભગ 2017થી વાપરીએ.
2017થી. તો એમાં બીજા જે ઇનલાઇન પંપ હોય એનો એમાં કઈ કઈ તમને શું તફાવત લાગ્યો?
મેન્ટેનન્સ ઓછું અને ડીઝલ તો સારા પંપનું વાપરવું જોઈએ, ચોખ્ખું, અને ડીઝલ ફિલ્ટરની સર્વિસ રાખવી પડે.
હા હા
બાકી કોઈ પ્રોબ્લેમ ઇસ્યુ આવ્યો નહીં 2012 મોડલ ટ્રેક્ટરમાં.
બરાબર. એનો મતલબ કે ખેડૂતોને કોઈ પણ આ ટ્રેક્ટર લેવું હોય તો રોટરી પંપનું સારું કહેવાય ઇનલાઇન પંપ કરતા. પણ એની અંદર ખાસ કાળજી એટલી રાખવાની કે ડીઝલ એની અંદર ચોખ્ખું ભરાવવું અને ફિલ્ટર બધા સાફ કરતા રહેવું જોઈએ, બરાબર ને? પણ એવરેજ કેવી આપે?
એવરેજ તો સારી આપે,
55 એચપીમાં બીજા ટ્રેક્ટર કરતા સારી આપે.
સારું, ઘણું સારું એમ.
જો અહીંયા આ પણ ટ્રેક્ટર છે, 16 પાછળના ટાયર 16ના છે અને આની અંદર પણ સેમ બંને ટ્રેક્ટર છે.
આગળ
આ ટોપ મોડલ છે. આની અંદર EQRL વાળી સ્વિચ આપેલી છે, જે અહીંયા તમને બતાવી દઈએ પાછળથી. એનું પ્લેટફોર્મ જુઓ અહીંયા આ રીતનું. અને બ્રેક પેડલ જુઓ, એકદમ ઓટોમેટિક એડજસ્ટ થઈ જાય એવી બ્રેક છે, પાવર બ્રેક કહેવાય એવી, સસ્પેન્ડેડ પેડલ સાથે.
ઓટો વાવવાનો, પેલા એડજસ્ટ ના કરવાની.
હા, બ્રેકને એડજસ્ટ કરવાની નહીં, ઓટોમેટિક એડજસ્ટ થઈ જાય.
હા,
અને આ બાજુ પાછળ બતાવી દઈએ કે આ ટ્રેક્ટરની અંદર ડીઝલ ટેન્ક તો જોન ડિયરની પાછળ જ હોય.
ડીઝલ ટેન્ક પાછળ.
અહીંયા જુઓ, EQRL switch આપેલી છે, જેને હાઇડ્રોલિક આપણે ઓપરેટર કરવું હોય તો અહીંયા સ્વિચથી થઈ જાય.
પાછળ રહેશે. હા રહી.
અને ડબલ પાછળ પણ અહીંયા આપેલી છે. અહીંયા આપણે ઉપર નીચે કરવું હોય તો થઈ જાય. આ રીતનું ઠાટું છે એનું.
ટોપ મોડલ.
આ બે પાઇપો અને ટ્રોલી માટેની અલગથી ત્રણ પાઇપો છે આની અંદર પણ.
એમાં સિંગલ.
આમાં સિંગલ છે, બરાબર. હવે આપણે બીજું ટ્રેક્ટર બતાવીએ.
હાઇડ્રોલિક સ્વિચ બતાવવામાં, હાઇડ્રોલિક સ્વિચ વાળું બનાવી છે વન પાસે.
Hydraulic switch.
હા રહી ને.
હા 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 બરાબર. આની અંદર તો કંપનીમાં તો આવતું નથી, તમે કઈ રીતે અલગથી બનાવેલું છે?
હા, આવે જ છે ને અત્યારે તો નવા મોડલમાં.
ના ના, એટલે આ 5310 વાળું ઠાઠું આવે ને, આની અંદર કંપનીમાં આવતું નથી.
આવે જ છે. આજે આગળ બોડી આવે ને લોબી, એમાં આવે જ છે.
હા હા, એમાં આવે છે એમ.
આ જે ખોચો આવે ને બોડીનો લોબો, એમાં લાગી જાય.
તો આ એક પાછું આવ્યું, એમાં લાગી જાય છે એમ.
અમે બે ટ્રેક્ટરમાં લગાવી દીધી.
બરાબર. એ તમે પાછળથી લગાવ્યું છે એમ?
આ મજા આવે. હોવે.
કેટલો ખર્ચો આવેલો આની અંદર?
આ લગભગ ખર્ચો એ 3000.
બસ.
હાઇડ્રોલિક ઉતારવાની મજૂરી 1000 લેશે ને.
હા હા હા,
આમ તો 2700ની કીટ જ આવે.
બરાબર બરાબર. હવે મિત્રો આગળ તમને બતાવીએ કયા કયા ટ્રેક્ટર ક્યાં પડ્યા છે. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને જે મિત્રો આ જ પ્રકારના વિડીયો જોવા માંગે છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે ખેતીવાડીના વિડીયો જ આપણે બનાવતા રહીએ છીએ. તો સબસ્ક્રાઈબ કરી દેવી. અને કંઈક અલગ પ્રકારના ઇમ્પ્લિમેન્ટ હશે તો પણ બતાવીશું. અહીંયા જુઓ, બધા પતરા ટ્રેક્ટરનો સામાન પડેલો છે પાળીઓ કરવાના. અહીંયા પણ ટ્રેક્ટર છે જોન ડિયર. આ પણ 5055 છે ને?
હા, 50. હા,
આની અંદર ફોર વ્હીલના ખાલી ટાયર લગાવેલા છે, પણ ટુ વ્હીલ ટ્રેક્ટર છે. ટાયર ફોર વ્હીલના લગાવેલા છે મિત્રો. આ પણ 5055 ઈ ટ્રેક્ટર છે, જે 55 એચપીનું, અને સ્ટેરિંગ બદલેલું છે આનું, નાનું સ્ટેરિંગ જે નવા મોડલની અંદર આવી છે. કોઈ પણ મિત્રને સ્ટેરિંગ લગાવવું હોય તો કાંતિ કાકા, આની અંદર કેટલો ખર્ચો આવે સ્ટેરિંગની અંદર?
આ લગભગ 1000 રૂપિયા.
1000 રૂપિયામાં સ્ટેરિંગ આવી જાય. અને આ સીટ કઈ રીતની લગાવી છે તમે?
સીટ સ્કોર્પિયો ગાડીની.
સ્કોર્પિયો ગાડીની.
હવે
હા, સ્કોર્પિયો ગાડીની સીટ પણ લગાવી છે મિત્રો. જુઓ, એકદમ ઊંચી સીટ છે. એડજસ્ટ કરવી હોય તો પણ થઈ જાય ને? બરાબર.
આ એ સ્વિચ વાળું.
આની અંદર પણ સ્વિચ આપેલી છે, એ પાછળથી બનાવી છે, બરાબર.
હવે
સ્વિચ. હવે આપણે બીજું ટ્રેક્ટર બતાવીએ. મિની ટ્રેક્ટર છે બાજુમાં કુબોટાનું,
નાનું 24 20.
2420 ટ્રેક્ટર છે. આની ખાસિયત જણાવો કે આ ફોર વ્હીલ મોડલ છે, 24 એચપીની અંદર, 24 એચપીમાં.
આ ફોર વ્હીલ છે.
અને કોઈ ખર્ચો આવ્યો?
ના, મેડ ઇન જાપાન છે, 2011, હજી સુધી કંપની ફિટિંગ છે.
હજુ સુધી 2011 મોડલ.
હા, કંપની ફિટિંગ, કંપની ટાયર છે.
કેટલા કલાક આશરે ચલાવી છે તમે?
2200 કલાક.
2200 કલાક ચલાવી છે. અને આ બધા ટ્રેક્ટર આશરે કેટલા કલાક ચલાવે છે?
એ બધા લગભગ 2-2, 3-3 હજાર કલાક.
બરાબર. અને આ ટ્રેક્ટર છે, જુઓ મિત્રો, આ ડોઝરવાળું બનાવ્યું છે અને કપડું ઢોકેલું છે, પણ અહીંયા આપણે બતાવી દઈએ બહારથી, અહીંયાથી દેખાય છે.
ડોઝર વાળું હમણાં જ આવ્યું છે.
5055 ઈ ટ્રેક્ટર છે, જુઓ અહીંયા. અને આગળ ડોઝર લગાવેલું છે અમને. જે પણ મિત્રો અહીંયા વીરપુરની આજુબાજુ ઈડરમાં કામ કરવા માગતા હોય ડોઝરનું અથવા તો મિની ટ્રેક્ટર રોટાવેટરનું કોઈ પણ કામ કરવા માગતા હોય એ કરાવી શકે છે. એમનો નંબર પણ, કાંતિ કાકા નંબર બોલજો તમારો.
99253 09975.
હા, નંબર જોઈ લીધો. કોઈ પણ મિત્રો અમને ફોન કરી શકે છે કાંતિ કાકાને. અને અહીંયા જુઓ, થ્રેસરની જાળીઓ મફળી કાઢવાની પડી છે. આ મફળીની જાળી છે ને? આ મફળીની, બરાબર બરાબર.
મફરી, મકાઈ.
હવે આપણે આ બાજુ બતાવી દઈએ.
પેલો પાવડો.
અહીંયા કોમ્પ્યુટર લેઝર લેન્ડ લેવલર છે, એ પણ બતાવી દઈએ તમને. જીપીએસ વાળું લેન્ડ લેઝર લેવલર લાવેલા છે. અને મગફળી અહીંયા તમે જોઈ શકો છો વાવેલી છે. મગફળી કોની છે?
અમારા કાકાની છે.
હા, મગફળીનું કેટલું ઉત્પાદન આવે છે મગફળીનું?
એ વીઘા આ ખુલ્લા હોગલે.
આ 11 દોતીવાળી કલ્ટિવેટર છે અહીંયા જુઓ, આર બ્રધર કંપનીની. અને એની બનાવટ જોઈ શકો છો, એકદમ હેવી ઘોડીની અંદર કલ્ટી બનાવેલી છે આર બ્રધર, 11 દોતાવાળી. અને સી ટાઈન છે, આપણે સી દાઢા કહેવાય, સી આકારના દાઢા છે, જે બેન્ડ થવાની કોઈ શક્યતા નહીં.
આ નખું કરે છે પેલું લે. આ તે દા કાલે કીધું તું તો એ ચોખ્ખી છે.
અને એની અંદર લોડ પણ ટ્રેક્ટરનો ઓછો પડે. દાઢો સમજી લો કે કોઈ પણ દાઢો હોય, આ સેફ્ટી બોલ્ટ આપેલો છે અહીંયા, દાઢાની અંદર લોડ પડે એટલે આ સેફ્ટી બોલ્ટ તૂટી જાય, એટલે તમારે દાઢો બેન્ડ થવાની શક્યતા ના રહે. એ પ્રકારની આની સિસ્ટમ છે મિત્રો. અહીંયા જુઓ, આ રીતની સિસ્ટમ છે. અને હાઈટેક લેઝર લેન્ડ લેવલર છે,
મોબા છે, મોબાનું સિસ્ટમ મોટા
મોબાની સિસ્ટમ છે. કોમ્પ્યુટર જીપીએસ પાવડો, 4 ટાયર વાળો, આગળ પાછળ ટાયર વાળો છે મિત્રો. અમુક બે જોડે જોડે ટાયર હોય છે અને આની અંદર આગળ પાછળ ડબલ ટાયર છે.
ડબલ ટાયર.
અહીંયા જુઓ, હાઇડ્રોલિકથી વર્કિંગ છે, કામ કરે છે.
અને આની અંદર ચેન હોય છે કે શું હોય?
ના, ખાલી
બેરિંગો આવે. અને જીપીએસ સિસ્ટમ કઈ જગ્યાએ લાગે આની? હાલ તો
યસ, તો
અહીંયા જીએનએસ લાગે, જીએનએસ લાગે, પછી આરએફ એન્ટીના લાગે, પછી ટ્રેક્ટર ઉપર કનેક્ટ થાય પેલા કંટ્રોલ બોક્સ.
અહીંયા કઈ અરે ફેન્ટીના લાગે. બરાબર.
કંટ્રોલ બોક્સ ત્યાં જીપીએસ પેલા બસ સ્ટેશન લાગે ને, સ્ટેન્ડ ઉપર.
પંખા ઉપર.
કેટલા એરિયાની અંદર?
2 કિલોમીટર, 2000 metre.
2000 metre સુધી કવર કરે. એટલે સમજી લો પેલી આપણે ઘોડી આપણે અહીંયા મૂકીએ તો ઘોડીની અંદર જેટલો સમય સંપર્ક લાગતો હોય એના કરતાં ઘણો બધો આ લાગે.
ગોડી. 2 કિલોમીટર સુધી, 2 કિલોમીટર સુધી.
2 કિલોમીટરની રેન્જ છે આની. મિત્રો, આ ડિઝાઇન છે આની.
જીપીએસ
કેટલા ફૂટ પાવડો છે અરે?
7.
7 ફૂટ.
7 ફૂટની એની વિડ્થ છે પાવડાની અને એકદમ સુંદર ડિઝાઇન સાથે જો મિત્રો જોઈ શકો છો. કાંતિ કાકા, આના વિશે કોઈ ખાસ જણાવવાનું હોય તો જણાવો.
હા, પેલા સાદા પાવડા કરતો અને સેન્સર વાળા પાવડામાં જો કચરો લેવાનો હોય તો જ લે, જો છોડવાનો હોય તો છોડી જ દે.
Double shop, single shop,
જે રીતનો ઢાર રાખવો હોય, 0 0 કરવું હોય તો 0 0 એ થાય.
0 0 25.
બરાબર, એવું છે એમ ને. અને કોઈ પણ હા લેઝર લેવલરનું કામ કરાવવું હોય તો કાંતિ કાકા સંતોષકારક કરી આપશે,
એક સમતલ જમીન થાય.
હા.
કરી આપવામાં આવશે ને?
હા, સંતોષ કર.
ખેડૂતની કોઈ ફરિયાદ આવશે કે નહીં?
નહીં આવે.
બરાબર, અનુભવી વાળા વ્યક્તિ છે એટલે તમારા કોમની અંદર જોવું નહીં પડે. મિત્રો, અહીંયાનું ટૂલ બોક્સ આપેલું છે. જુઓ, આની અંદર ટૂલ બોક્સ પણ આપણે કીટ મૂકવીએ તો કીટ આખી મળી રહે. આની અંદર પેટી આપેલી છે એની.
હા, પેટી.
અહીંયા એનો પંપ, હાઇડ્રોલિક પંપ આપેલો છે. તો મિત્રો, આ રીતનું છે. કાંતિ કાકા, ફરી એકવાર મોબાઈલ નંબર બોલી દો તમારો.
992530 9975.
99253 09975. બરાબર. મિત્રો, હવે આપણે આગળ નેક્સ્ટ મોડલ બતાવીએ. બે ભૂર કંપનીના થ્રેસર છે એમની જોડે. કોંતી કાકા, વેચવાના છે?
હા, એક વેચી દેવાનું.
એક થ્રેસર ભૂરનું વેચી દેવાનું છે. કોઈને લેવું હોય તો સંપર્ક કરી શકે છે. કિંમત અહીંયા વિડીયોમાં નહીં કહીએ, કારણ કે કિંમત તમારે રૂબરૂ કાંતિ કાકાની તપાસ કરીને એમને રૂબરૂ મળીને કિંમત જોઈ લેવી અને થ્રેસર રૂબરૂ જોવું પછી કિંમત જાણવી, કારણ કે વિડીયોમાં અમુક મિત્રો ભાઈ ખોટા ખોટા ફોન કરે તો ખોટા ખોટા ફોન કરવાની, જે ભાઈને લેવું હોય તો હેરાન કરવો નહીં ખોટું ફોન કરીને. જે લેવું હોય ફોન કરી દેવો તો કાંતિ કાકા જવાબ આપશે.
અને હવે આપણે અહીંયા થ્રેસર બતાવીએ એમના. અહીંયા વિકાસ કંપનીની ટ્રોલી છે. આ પણ હેવી બોડીમાં ટ્રોલી છે. કયાથી લીધેલી છે ટ્રોલી?
મહેસાણા ગણેશ.
મહેસાણા ગણેશની ટ્રોલી છે. અહીંયા જુઓ, 2011નું મોડલ છે.
2011. અંદરથી બતાવો.
લાગતું નથી ભાઈ 11નું મોડલ છે. કલર કરાવેલો છે ને?
એમ્બ્રોસ કરેલા પાટિયા.
હા, પાટા જે એમ્બોઝ કરેલા છે અહીંયા જુઓ, એકદમ હેવી.
ચાર્જર વાળેલી.
હા, ચાદર વાળીને બનાવેલા છે. એકદમ હેવી ક્વોલિટીની ટ્રોલી છે.
અંદરથી બતાવો અંદર.
આની અંદર પણ તમને બતાવીએ, આ રીતની ટ્રોલી છે મિત્રો. હવે અહીંયા કેટલા દોતા? 9 દોતાવાળી કલ્ટિવેટર છે. આ કઈ કંપનીની છે?
બોર.
ભૂર કંપનીની કલ્ટી છે. જુઓ, એકદમ હેવી કલ્ટિવેટર છે, C9 વાળી કલ્ટિવેટર. અહીંયા ભૂર લખેલું છે જુઓ મિત્રો. અને હા, આ બાજુ પણ ભૂર લખેલું છે.
આ બાજુ એ લખેલું.
પંજાબની બનાવટ છે ને આની? બરાબર. આ કેટલામાં લીધી હતી કલ્ટિવેટર?
સંખરિયા. આ લગભગ 40,000.
40,000 આજુબાજુ. હવે રોટાવેટર બતાવીએ.
સિલ્વર
રોટાવેટર 6 ફૂટનું સિલ્વર કંપનીનું છે.
હેવી.
હેવી ડ્યુટી મોડલ બનાવેલું છે.
પાછળ લખેલું છે.
સેમી ચેમ્પિયન પ્લસ ટાઈપ છે ને, યુવા હેવી ડ્યુટી.
ત્રણનો પાઇપ સારે
આ 3 ઇંચની પાઇપ ડબલ ક્લેમ્પ વાળી છે અને આ રીતની એની ડિઝાઇન છે.
અને ડબલ ક્લેમ્પ.
એના બોલ્ટની વાત કરીએ તો 8.8 હાર્ડનેસવાળા બોલ્ટ છે, ગેલ્વેનાઇઝવાળા.
ગેલ્વેનાઇઝ.
અને ગેર બોક્સ, હેવી ગેર બોક્સ આપેલું છે મિત્રો.
13 23.
13 ટીવીનું ગેર બોક્સ છે અને બ્લેડ 45 બ્લેડ છે ને આની અંદર.
42.
બરાબર, સરસ રોટાવેટર દેખાય છે. એના પાટું ટોપલીની જગ્યાએ ભરાવી દેવાનું, જેથી કરીને ટોપલીને તૂટવાની કોઈ સમસ્યા આવે નહીં. હવે નેક્સ્ટ ઇમ્પ્લિમેન્ટની વાત કરીએ તો
Neutral company, neutral.
Neutral કંપનીનું ઓટોમેટિક ઓરણી કહેવાય, સીડ્રીલ કહેવાય, એ ટાઈપનું છે. કોંતી કાકા, આની ખાસિયત જણાવો. આ બાજુ આવી જાઓ તમે.
આ આડા રોટરમાં આવે.
આડા રોટરની અંદર આવે.
હા, અને એક એક દાણો છૂટતો પડે.
આની અંદર જુઓ, આડા રોટાવેટર છે, રોટર લગાવેલા છે અને આની અંદર ઉપર એક બ્રશ આવે એટલે એક એક દાણો છૂટો પડે.
હા, અને જેટલા કિલો પહેરવું હોય એ રીતે પહેરાય. 35 કિલો, 40 કિલો, 55 કિલો, 60 કિલો.
કયા કયા પાક અંદર આની અંદર તમે વાયેલા?
મગફળી, સોયાબીન, ચણા.
હા, બરાબર. કેટલો સમયથી અને કયા વર્ષમાં લીધેલું?
ચાલુ સાલે જ લીધું.
ચાલુ સાલમાં જ લીધેલું છે. તો મિત્રો જુઓ, અહીંયા કેટલી સ્પીડ આપેલી છે. પોચ સ્પીડ એડજસ્ટ કરવાની આપેલી છે. સ્પીડ વધઘટ કરવી હોય તો અહીંયાથી થઈ જાય.
થઈ જાય.
અને આની અંદર બિયારણ નાખી દેવાનું, આની
બિયારણ.
અને આમાં ખાતર.
અંદર ખાતર નાખવાનું છે અને બિયારણ અહીંયા પડે છે જુઓ.
અને ઓર વધઘટ કરવાનું માટેનું અહીંયા કોઈ આપેલું છે અંદર?
અહીંયા સેટિંગ કરે પત્ર.
આ બોક્સ ભરાઈ જાય પછી આ પતરું આપણે ઊંચું નીચું જે કરવું હોય એ કરી શકાય.
હા, પત્ર. હા. એનથી થાય ને અહીંયાથી થાય. વધારે માલ લેવો હોય તો બસ આ નમાવાનું આગળની બાજુ.
હમ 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 ઓ બરાબર, આ રીતની સિસ્ટમ આપેલી છે.
આ એ સેટિંગ ખરું કે આમ નમાવાનું.
જુઓ મિત્રો, આ મૂળ અહીંયા ભરેલું ભરેલું રાખવાનું કે છેલ્લે કેટલું બિયારણ આમાં પડ્યું હશે?
કશું નહીં રહેતું, જીરો થઈ જાય.
જીરો થઈ જાય, બરાબર.
હા,
તો મિત્રો, આની આ રીતની ડિઝાઇન છે, જુઓ, એકદમ ત્રણ પાટાવાળી હેવી ચેચીસવાળી અને
પારાફામાં ઘાટી આવે.
પાળા બધવાવાળું,
પાળાક બધું આવે.
પાળા સુધી એની અંદર બંધાઈ જાય એવી છે. અને એની ચેચીસ એકદમ ચોરસ પાઇપમાં છે, કોઈ કાણું નથી, એટલે કટાવવાની શક્યતા પણ બિલકુલ ન રહે.
પત્રો કાઢી નાખેલો છે અત્યારે.
અને આ ટૂલ બોક્સ પણ લગાવેલું છે.
હેવી ચેચીસ સી ક્લાસ.
અહીંયા ખાતરના ખાના તમે આની અંદર જોઈ શકો છો. આ રોટર છે અને અહીંયા ટીટોળી લગાવી છે મિત્રો, ટીટોળીની ડિઝાઇન. અને આ ભાલો લીટી કરવા માટે છે, ઈંધાણિયું કહેવાય.
હા, એ ધાની.
આને શું કહેવાય તમે? ઈંધાણિયું. મિત્રો, આ રીતના ઈંધાણિયું છે એમનું. આ બોલ્ટ ઢીલો કરીને, હજુ થોડો ટાઈટ છે બોલ્ટ, એક મિનિટ, થોડો ઢીલો થાય છે, નહીં થતો. આ બોલ્ટ ઢીલો કરીને આપણે આની બહાર ખેંચીએ તો આ ઈંધાણિયું, હા, પહેરવાનું આપણે ઈંધાણિયું.
દાઢાનું સેટિંગ પહેરવાનું.
આનો ઉપયોગ કરો છો કાંતિ કાકા?
હા, કરીએ.
આ ઈંધાણિયું એ રીતનું બનાવ્યું છે મિત્રો. હવે નેક્સ્ટ ઇમ્પ્લિમેન્ટની આ બીજી ઓરણી છે એમની પાસે, ભૂમિની છે, રાજકોટની મીટરવાળી ઓરણી છે એમની જોડે. કેટલા દાંતાવાળી છે?
11.
11 દાંતાવાળી એમ?
પેલી 11 જ.
હા, 11. અને એના હોલ કહેવાય, હોલ કેટલા છે? એને 6 આ બાજુ, 6 આ બાજુ,
11.
બરાબર. આ રીતની ઓરણી છે મિત્રો, તમે જોઈ શકો છો, ભૂમિ કંપનીની છે. જે અત્યારે હાલ અડદના રોટર લગાવેલા છે.
અડદના રોટર લગાવે.
આની અંદર અડદ કેટલા વીઘે તમે કેટલા પહેરો છો વીઘાની અંદર?
વીઘે તો 4 કિલો.
એકરે 8 કિલો.
એકરે 8 કિલો એમ ને? બરાબર. હવે મિત્રો, ખાતર
પણ કોરા ખાતર બાતર મિક્સ નહીં,
ખાતર ભેગું નહીં.
મિક્સ નહીં, એકલા અડદ પહેરવાના.
ખાતર અલગ.
હા.
અને અડદ ચેલા પડ્યા હતા છે ને થોડા ઘણા હોય આની અંદર,
ઉગી ગયા
મારા હતા નહીં,
પતી ગયા,
કશું રહે નહીં.
એવું ખાલી થઈ જાય, બરાબર.
ખાલી થઈ જાય.
હવે મિત્રો, આ થ્રેસર વેચવાનું છે, ભૂર કંપનીનું છે, મલ્ટી ક્રોપ થ્રેસર છે, તમે જોઈ શકો છો.
બોર. મગફળી, સોયાબીન, ઘઉં, ચણા, રાયડો, મકઈ બધું કાઢે.
તો મિત્રો, ભૂર કંપનીનું કોમ્બો મોડલ વેચવાનું છે કાંતિ કાકાને. કાંતિ કાકા, લીલા અને ભૂકા બધા પાક નીકળે?
બધા નીકળે.
કેટલો ટાઈમ થયો આ થ્રેસરને?
2023ના લગભગ 10મા મહિના.
2023ના 10મા મહિનાનું થ્રેશર છે મિત્રો, અને ખૂબ જ ઓછું આપેલું થ્રેશર દેખાય છે. કલર કન્ડિશન તમે જોઈ શકો છો. અને જો તમારે થ્રેશર લેવું હોય તો કાકાનો સંપર્ક કરી શકો છો મિત્રો. અહીંયા જુઓ, આ રીતની એનું એલિવેટર છે. અહીંયા ડબલ ચુસ્કીવાળું મોડલ છે ભૂર કંપનીનું. અહીંયા ટીકડી પણ તમે જોઈ શકો છો, 2023-24ની માર્કો લાગેલો છે. અને 35 એચપીથી કોઈ પણ વધારે ટ્રેક્ટર હોય એની અંદર ચાલી શકે છે. અને આ રીતની એની સિસ્ટમ છે. પાછળ ટોકરી છે જે લીલાની અંદર, સૂકાની અંદર, બધાની અંદર ચાલી શકે છે.
મફરી બફરી બધું.
મગફળીની અંદર પણ ચાલે. મલ્ટી ક્રોપ એટલે કોઈ પણ પ્રકારનો પાક રહી ન જાય એ રીતની આની સિસ્ટમ છે. બરાબર ને કાકા?
દિવેલા જ ને.
હા, ખાલી દિવેલા સિવાય બધા જ પાક નીકાળે. રાયડો હોય, જીરું હોય, અજમો હોય, ઘઉં હોય.
જીરું, અજમો,
અહીંયા એલિવેટર છે મિત્રો.
વરિયાળી બરિયાળી બધું.
આ રીતનું મોડલ છે. વરિયાળ બરિયાળ બધું જ નીકાળે. અહીંયા લાસ્ટમાં બાજરી નીકાળે છે કે જાર નીકાળી છે?
ઝાડ, જુવાર.
જુવાર નીકાળેલી છે ઘાસ સાથે.
ઘા સાથે હો. હા, ઈમ નીમ ઘા સાથે.
હા, હવે આપણે નેક્સ્ટ ઇમ્પ્લિમેન્ટની વાત કરીએ તો બીજું થ્રેસર પડ્યું છે ને આવું?
ગોળનો પાવડો બતાવી. બીજું તો કમ જીનમાં પડ્યું.
હા, બીજું થ્રેસર પણ આવું છે.
જીનમાં
બંનેમાંથી એક થ્રેસર વેચવાનું છે એમને, એટલે જે તમને ગમે એ થ્રેસર.
એક ગ્રીન કલર છે, એક લાલ રેડ કલર.
હા, એક રેડ કલરમાં છે અને આની અંદર ગ્રીન કલર હતો. હવે આ ભૂર કંપનીનો જે આપણો પાવડો કહેવાય, પાવડો છે, આની ખાસિયત જણાવો કાંતિ કાકા.
હા, 360 ડિગ્રી ઘૂમવા વાળો પાવડો.
360 ડિગ્રી ઘૂમવા વાળો એટલે આ હાલ આપણે સીધો પાવડો દેખાય છે. અહીંયા ટ્રેક્ટર રોટેટ થઈ જાય.
હમ હમ
અને આપણે રોટેશન કરવું હોય ચારે બાજુ આ પિન ખોલી દો તમે.
ઊંધો થઈ જાય.
અહીંયા જુઓ તમે, આ રીતની પિન આપેલી છે, પેલી બાજુ પણ પિન છે.
હમ હમ હા,
આ બંને પીલો ખોલી દો એટલે ઊંધો થતો કરો તો થાય, સાઈડમાં કરવો હોય તો સાઈડમાં થાય, અને ત્રોસો કરવું હોય ત્રોસો કરીને શેઢા પર માટી ચડાવીએ તો પણ થઈ જાય.
ઊંધો થઈ જાય. હમ હમ
આ રીતની એની ડિઝાઇન છે. જુઓ મિત્રો,
હમ
આ જો આ ફરે છે, આ રીતે ફરે છે. જો આ ત્રોસો થઈ ગયો ને, અને સીધો કરો તો સીધો પણ થાય.
હમ
આ રીતના બસ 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 ચાલશે.
હમ
આ રીતના આની ડિઝાઇન છે. આ પણ ફોલ્ડિંગ છે, આ પણ આપણું ફોલ્ડિંગ કરવું તો થાય.
એ ફોલ્ડિંગ ના, એ ફોલ્ડિંગ.
હા, એ પણ ફોલ્ડિંગ છે.
આ ટોપલિંગ ખોલ દે એટલે.
જે રીતે તમે યુઝ કરવું હોય તો યુઝ કરી શકો છો મિત્રો.
હમ
આ નાના કલ્ટિવેટરનું પાળા બોધણું છે.
અને અહીંયા પડી છે મગફળી હળવાનું ખપડીઓ છે, જે નેચે તો રોપ હશે ને નેચે બેલી, તો પછી ત્રણ, હા, ત્રણ ખપડીવાળી છે.
આમાં ફરી હરવાનું ખપ્પીઓ. આના પેલો ખપ્પીઓ જ છે તાઈ દાંત. એ બધા દાતારી આવે, બે મોડલ આવે.
હા, અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ખપડીઓ છે.
ટોટલ 4 છે.
આ વેચવાની છે, જે વેચવાનું હોય કહેતા રહેજો, કદાચ કોઈ વેચવાનું હોય તો.
ના,
મિત્રો, હવે આ નાના ટ્રેક્ટરની કલ્ટી છે અને આ ચીઝલ પ્લાવ છે, જે આપણે 7 દાડાવાળું ચીઝલ પ્લાવ છે, તોતા પ્લાવ પણ કહેવાય એને.
આ સીઝર પ્લાવ 7 દાડા.
અને આના દાડા તમે બતાવી શકો છો મિત્રો, જોઈ શકો છો. આને આપણે જે નોર્મલ પલટી પ્લાવ હોય એમાં માટી અવળી હવળી થઈ જાય, ટ્રેક્ટર ખેતરનું લેવલ બગડી જાય.
આમાં ખાડા બાડા ના થાય.
તો આની અંદર ખેતરનું લેવલ બગડે નહીં અને એકદમ એક સરખું થ્રેશર, હા, પોચું થ્રેશર થાય એક સરખું.
ખેતર પોચું થઈ જાય. ખેતર
તો આ રીતની ડિઝાઇન છે આની. હવે આગળ બતાવીએ મિત્રો કે ડિશ પ્લાવ છે આ રીએ, ત્રણ ડિશવાળું.
ડીશ પ્લાવ
અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ડિશવાળું ડિશ પ્લાવ છે. આની અંદર ટ્રેક્ટર લગાવી દો એટલે ઓટોમેટિક ડિશ સીધા બાજુ જાય એટલે પલટી મારી જાય છે.
હરિઓમ ઇન્ડસ્ટ્રીઝ.
અહીંયા જુઓ, આ પલટી મારવા માટે અહીંયા સિસ્ટમ આપેલી છે. જે બાજુ ઢાળ હોય એ બાજુ પલટી મારી જાય ને, અને મને કોઈ ટીપાવાની બીવાની કોઈ જરૂર પડે નહીં.
કોઈ જરૂર નહીં.
હરિઓમ ઇન્ડસ્ટ્રીઝનું ક્યાંથી, કઈ બાજુની બનાવટ?
જયપુર.
જયપુરની, રાજસ્થાનની બનાવટ છે મિત્રો આ રીએ. તો હવે વરસાદ આવે છે, હવે કોઈ ઇમ્પ્લિમેન્ટ આપણું રહી ગયું હોય તો પણ જવા દઈએ.
ઓકે.
તો મિત્રો, આ રીતનું કાંતિ કાકાના ઇમ્પ્લિમેન્ટ હતા. કાકા, ફરી એક વખત તમારો નંબર આપી દો.
99253 09975.
બરાબર, આ નંબર છે. કોઈ પણ મિત્રોને સવાલ હોય, કોઈ પૂછવું હોય તો પૂછી શકો છો. અને ત્યાં એક દવા છાંટવાનું પંપ પડ્યો છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.